જંબુસર એસટી ડેપો ડેપોમાં સફાઈ કરતા આશરે છ જેટલા સફાઈ કામદારો જે નિયમિત ડેપોની સાફ સફાઈ કરે છે અને તેઓને ગત મહિનાના નિયત પગારમાં ત્રણ હજાર ઓછો પગાર આવતા સફાઈ કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કર્મચારીઓએ ડેપો મેનેજરને પૂછતા પેનલ્ટી લાગી હોવાનું જણાવ્યું હતું અને વિવાદ સાથે સફાઈ કર્મચારીઓએ આક્ષેપો કર્યા હતા જંબુસર એસટી ડેપો તંત્ર વખતો વખત વિવાદોના વમણમાં સંપડાય છે ત્યારે એસટી ડેપોમાં શૌચાલય વોશ બેસીન ખુલ્લા નળમાંથી પાણી વહી જતું હોય તે અંગે સમાચાર પ્રસિદ્ધ થયા હતા અને હજુ તો ગણતરીના દિવસો વીત્યા ત્યાં તો ડેપો સફાઈ કર્મચારીઓને પગાર કપાતાનો પ્રશ્ન ઉદભવ્યો હતો જંબુસર એસટી ડેપોમાં માં આશરે છ જેટલા સફાઈ કામદારો ઘણા સમયથી ડેપોની સાફ સફાઈ કરે છે અને તેઓ ગત મહિનાનું આઠ હજાર નિયત પગારમાંથી રૂપિયા પાંચ હજાર પગાર મળતા તેવે ડેપો મેનેજરને પ્રશ્ન કર્યો કે કેમ પગાર કાપવામાં આવ્યો છે તો પેનલ્ટી લાગી છે તેમ જણાવી દેવામાં આવ્યું સફાઈ કામદારોનો રૂપિયા ત્રણ પગાર કપાતા સફાઈ કામદારોએ બે દિવસથી સફાઈ કામ બંધ કર્યું હતું જેને લઈને ડેપો મેનેજરે છૂટક સફાઈ કામદાર બોલાવી ડેપોની સફાઈ કરાવી હતી તેમ કહી સફાઈ કામદારોએ આક્ષેપ કર્યા ત્યારે સદર બાબતે ડેપો મેનેજર આર પટેલને પૂછતા તેઓએ જણાવ્યું કે જંબુસર એસટી ડેપોમાં સફાઈનો કોન્ટ્રાક્ટ વહીવટીતંત્રએ આપેલો છે એજન્સી માણસો રાખી કામ કરાવતા હોય અને કામદારોને એજન્સીએ પગાર ચૂકવવાનો હોય છે તેમાં એસટીને અમારે કોઈ લેવા દેવા નથી ડેપોમાં સાફ સફાઈ નહીં કરે તો ડેપો મેનેજર તરફથી એજન્સીને દંડ કરું એજન્સી કોને દંડ કરે તે તેમનો વિષય છે સફાઈ કામદાર હોવા છતાં ડેપોમાં ગંદકી રહેતી હોય તે યોગ્ય ન કહેવાય ડેપોમાં ગંદકી હોય ત્યારે બીજા માણસો લાવીને સફાઈ આવીએ તો કામદારોને ધમકી આપવામાં આવે છે ત્યારે આ અંગે ડેપો મેનેજરે કહ્યું કે મારા કામમાં અડચણ ઉભી ન કરો જે કંઈ લડત હોય તે એજન્સી જોડે કરો તો તેમને એટ્રોસિટીની ધમકી આપવા તૈયાર હતા તેમ ડેપો મેનેજરે જણાવ્યું હતું હું કામદાર છું અમે સફાઈ કામદાર છું સવારના અમે વહેલા આવીએ સાત વાગ્યાના આવીએ અમે સફાઈ કરીએ કચરા પોતું કરીએ ટોયલેટો ધોઈએ બધું જ અમે કરીએ તોય છતાં અમારા જોડે ડેપો મેનેજર ખરાબ વર્તન કરે છે અમે અમે લોકો સવારના આવીએ તો ડેપો મેનેજર એવું કહેવા માંગે છે કે પહેલાં અમને મોં બદલાઈ જવાનું પછી કામ કરવાનું અમે એવું કહીએ કે સાહેબ અમે શાકારોને મોં બટલાએ તો કે અમે કેવી હું કેવી રીતના જાણું કે તમે કેટલા માણસો આવ્યા કેટલા નહીં એવું અમને કહેવા માંગે ડેપો મેનેજર સાહેબ અને અમે લોકો બેઠેલા હોય તો અમારા ખોટા પાડી જાય અમારી જોડે ખરાબ વર્તન કરે કેમ બેઠા છો કેમ શું કામ નથી કરવાનું આમ તેમ એવા બધા ખરાબ ખોટા વર્તન કરે છે અમારી જોડે રાજુભાઈ ભરૂચ ના છે રાજુભાઈ તમે લોકો બધા કમ અહીંયા આગળ ઉભા થઈ

અમારી હડતાલ તો માન્ય રાખી જાય ને સાહેબ ને અમને સાથ સહકાર આપી નહીં શકતા મેનેજર સાહેબ બાના વિધાઉટ માણસની ની જોડે કામ કરાવું મે પંદર વર્ષથી થી અહીંયા કામ કરું છું ડેપોમાં મારું નામ મગનભાઈ છોટાભાઈ છે આ બસ ડેપોમાં માં છ મહિના નોકરી કરું છું છતાં અમારી જોડે પગારમાં માં આઠ હજાર પગાર છે તેમાંથી અમને પાંચ હજાર આપે છે વત્તા કે તમારી પેરેન્ટી લાગી અમારા પાછળ ડેપો મેનેજર આવીને કે આ નહીં થયું તે નહીં થયું એવી રીતે અમને ધમકી આપે છે ને પછી પાછા કે આ કામ નહીં થયું તે નહીં થયું આવી રીતે અમારી જોડે ઘર વર્તન કરે છે કામદારો બેસી રહે છે અમારા આ લેડીઝોને કે તમારે અમારો મો દેખાડવા આવવાનો અમારે આધરી કાર બતાવવાનું આ કરવાનું તે કરવાનું એટલે શા માટે અમે કામ કરતા આટલી અરણગીરતી થતી હોય તો હું થઈ આર એન પટેલ રાજુભાઈ પટેલ એસટી ડેપો જંબુસર મેનેજર અમે અહીંયા એક કર્મચારીઓની એવી બૂમ છે કે એમને સાફ સફાઈના આઠ હજાર રૂપિયા પગાર હતો અને એની જગ્યાએ પાંચ હજાર રૂપિયા આપવામાં આવ્યો છે એવો એક ઇસ્યુ બનેલો છે એના વિશે શું કહેવા માંગુ છું હવે એસટી તંત્રએ ડેપોની સફાઈ માટે એજન્સી રાખી છે અને એજન્સીને ડાયરેક્ટ પેમેન્ટ એસટી અમારા વિભાગીય નિયામક તરફથી થતી હોય છે તો ત્યાં આગળથી પેમેન્ટ પૂરું ચૂકવી દેતા હોય છે એજન્સીને હવે એજન્સી માણસો રાખીને એજન્સી કામગીરી કરાવતી હોય છે હવે સાફ સફાઈની કામગીરી કરવાની એજન્સીને એમાં આવતું હોય છે હવે એજન્સીને પેમેન્ટ ચૂકવવાનું હોય છે કામદારોને અમે રાખેલા હોય છે તો એમાં એસટીને અમારે કોઈ લેવા જેવો હતો નથી હવે કામદારો કામ કરે નહીં કરે શું કરે હાજરી શું હોય એ બધું મેટર બધી એજન્સીને છે કામગીરીમાં જો નહીં કરે સાફ સફાઈ નહીં રાખે બરાબર તો અમે એસટી તરફથી ડેપો મેનેજર તરીકે હું અહીંયા કાર્યથી અમને દંડ કરું એજન્સીને હું દંડ આપું એટલે ભાઈ એજન્સી શું કરે કે એજન્સીનો પ્રશ્ન છે એજન્સી દંડ આપવાનો પડે જ મારે જનકી બાબતમાં એજન્સી વસ્તુલાક કોની પાસે કરે શું કરે એ એજન્સીનો વિષય છે એજન્સી જોડે મારે ટોકિંગ થતું હોય ને એજન્સી અમને કહેતી હોય કે ભાઈ સાહેબ સાફ કરાવી દઉં છું સાફ કરી છું કામદારો હોવા છતાં પણ ડેપોમાં ગંદકી રહેતી હોય તો તે યોગ્ય ના કહેવાય ને અત્યારે જે ડેપોમાં માહોલ અત્યારે મારે ગંદકીનું થઈ ગયું છે બીજી એક વસ્તુ કે આ લોકોનું બીજા કામદાર આ લોકો સ્ટાઈ કપરી રહ્યા છે અત્યારે પેમેન્ટ ના થવાના કારણે ને મેં બીજા માણસો લાવીને કામગીરી ચાલુ કરાઈ તો આ લોકો તરફથી કામ ત્યારે ધમકી આપે છે કે ભાઈ તમે કેમ કામ કરો છો હવે આ રીતે બી ધમકી આપે છે ને હું એમને રજૂઆત કરવા ગયો કે ભાઈ તમે મારા કામમાં અડચણ ઊભી ના કરો તમે જે કંઈ લડત હોય તે એજન્સી જોડે લડત કરી લો તમારે જે હોય તો મારે કોઈ લેવા દેવા છે નહીં તો એ લોકો અત્યારે એપ્રોસિટી ધમકી આપવા તૈયાર થઈ ગયા છે અત્યારે પોલીસમાં મારા મારીને બી લોકો ઉચ્ચારીને કે મારામારી કરે છે ડેપોનિશન અત્યારે ડેપો મેળવણી તરીકે હું કોઈ મારામ મારી કરવા કે નોકરી કરવા આવ્યો નથી